નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો Annadata યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આમ જોઈએ તો આ વર્ષે જીરું, ચણા, ધાણા, ડુંગળી, લસણનું વાવેતર ખૂબ જ પ્રમાણમાં થયું છે. તો એવું જ એક જીરાનું વાવેતર વર્ષોથી ખંભાળિયા ગામના ખેડૂત કરતા આજે આપણે એની મુલાકાતે આવ્યા છીએ. આપણે એ ખેડૂત પાસેથી જાણીએ કે એ જીરામાં શું પ્રોસેસ કરે છે અને એ વીઘે કેટલું જીરું ઉત્પન્ન કરે છે. તો સૌપ્રથમ આપણે એ ખેડૂતનું પહેલાં નામ જાણીએ. આપનું નામ?
જગદીશભાઈ રાંક.
જગદીશભાઈ રાકની વાડી આજે આપણે ઉપસ્થિત છીએ. તો જગદીશભાઈ, જ્યાં જીરાનું વાવેતર દેખાય છે આપણને, એ કેટલા વીઘાનું હશે?
5 વીઘા ઉપર.
5 વીઘા ઉપરનું જીરું છે. તો આ તમે જીરાનું વાવેતર ક્યારે કરેલ છે?
2/11.
2/11/2023ના રોજ આ જીરાનું વાવેતર કરેલ છે. તો આ જીરાનું વાવેતર કર્યું એના આપણે અંદાજે 50થી 55 દિવસનું આ જીરું થયું છે.
હા, બસ એ આવે લાગે.
તો આ જીરું જ્યારે તમે વાવેતર કર્યું ત્યારે પાયામાં કયું ખાતર નાખ્યું હતું?
એનપી, સાફ પાવડર અને ઉરિયા.
યુરિયા, એનપી અને ફૂગનાશક તરીકે સાપ પાવડરનો ઉપયોગ કર્યો હતો.
સાફ પાવડર.
પછી ઉપરથી કોઈ ખાતરનો રાઉન્ડ?
ખાતર ઉરિયા નાખેલું ઉપરથી.
યુરિયા ઉગી ગયા પછી, ઉગી ગયા પછી યુરિયાનું રાઉન્ડ કરેલો.
હા.
તો આમાં જીરું ઉગ્યા પછી તમે કોઈ દવાનો છંટકાવ કરેલો?
હા, પેલો છંટકાવ કરેલો.
પેલો છંટકાવ કી દવાનો કરેલો?
પ્રોસીડ નામનું ફુલવિક એસિડ આવે ને એ, આ પ્રોફેનોફોસ.
પ્રોસીડ નામનું ફુલવિક એસિડ અને બીજું પ્રોફેનોફોસ અને પ્રોસીડ નામનું જે ફુલવિક એસિડ આવે ફુલવિકનો તમે આમાં છંટકાવ કર્યો. ફુલવિક રાઉન્ડ જે આપણે પ્રોસીડ નામથી ફુલવિક આવે છે એનો છંટકાવ કરવાનું કારણ શું?
એનાથી છોડવાની હાઈટ વધે અને ફૂટાવ વધે.
હાઈટ વધે અને ફૂટ વધે, ટૂંકમાં નવી ડાળીઓની ફૂટ કરે, એટલે ફૂટ કરે એટલે એમાં ફાલ વધુ લાગે, એવું તમારું કેવું બરોબર છે.
ફૂટાવ. હા. વાહ. હા,
તો એ પ્રોસીડનો રાઉન્ડ તમે આમાં કેટલા રાઉન્ડ કર્યા?
બે રાઉન્ડ કરેલા.
પ્રોસીડના 2 રાઉન્ડ કરેલા.
બે રાઉન્ડ કરેલા.
તો બીજો રાઉન્ડ તમે ક્યારે કરેલો, કેટલા દિવસ પછી કરેલો?
પછી પાછો 15 દિવસ પછી રાઉન્ડ કરેલો.
પહેલો રાઉન્ડ આપણે જીરું ઉગ્યું ત્યારે અને બીજો રાઉન્ડ 15 દિવસ પછી તમે પ્રોસીડના 2 રાઉન્ડ કર્યા ફુલવિક એસિડના.
હા. હા, બે રાઉન્ડ કરે. હા, ફૂલ એસિડ.
તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
આપને 100% એનું રિઝલ્ટ આવે છે. હું 2 વર્ષથી એ વાપરું છું.
2 વર્ષથી તમે એ ફુલવિક એસિડ વાપરો છો, બરોબર છે.
હા. હા,
તો આ જીરું જે છે એમાં તમે કેટલું ઉત્પાદન લ્યો છો?
એમાં 9થી 10 મણને આડેગાળે થઈ જાય છે.
9થી 10, દર વર્ષે 9થી 10 મણના આડેગાળે જીરુંનું ઉત્પાદન કરો છો.
હા.
ખૂબ સરસ જગદીશભાઈ. તો ખેડૂત મિત્રો, પ્રોસીડ નામના ફુલવિક એસિડનો દરેક ખેડૂત મિત્રોને ઉપયોગ કરવો અને વધારે માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. એ નંબર ઉપરથી તમને બધી માહિતી મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.